તો દેખાશે કે છેલ્લા વીસ વર્ષથી આ ગામમાં વિકાસના નામે કોઈ જ કામ દેખાતા નથી. ખંભાતમાં પ્રવેશતા જ વિશેષ પ્રવેશ દ્વાર નજરે પડે છે, પરંતુ ત્યારબાદ બજાર વિસ્તારમાં જતા જ ખંભાતના વિકાસની વાતો કરતા લોકો માટે કશું જ કહેવાનું બાકી રહેતું નથી. ઉબડખાબડ રોડ અને વર્ષોથી બિસ્માર રસ્તા ખંભાતની નવી ઓળખ બનતી જતી હોય તેવું દેખાય છે. ખંભાતને વર્ષોથી નવું બંદર આપવાની વાતો કરવામાં આવે છે, પરંતુ તે કામ પણ ક્યાંય દેખાતું નથી. તેવી જ રીતે ખંભાતના અકીક ઉદ્યોગે આ વિસ્તારને નવી ઓળખ આપી છે, પરંતુ સાથે સાથે છેલ્લા પાંચ વર્ષમાં બસો પચાસથી વધુ લોકો silicosis નામના રોગને લીધે મોતના મુખમાં ધકેલાયા છે. ખંભાત શહેર અને તાલુકાના આવા વિવિધ પ્રશ્નો આજે આપણે પ્રશ્નકાળમાં નિહાળીશું. તો આવો નિહાળીએ લોકોના વિવિધ પ્રશ્નોને.
ખંભાતની તકલીફ જેટલી તો કોઈ જગ્યાએ નહીં હોય.
રોડ ને ગટરની બધી તકલીફ છે.
રોડ નથી, રસ્તો નહીં, કશું કંઈ છે જ.
કેટલા વખતથી આ તકલીફ અહીંયા? કેટલા વખતથી
કેટલા વર્ષથી છે એમ પૂછો.
કેટલા વર્ષથી છે એમ પૂછો.
રજૂઆત કરી તમે આની ક્યાં અત્યાર સુધી? આ રજૂઆત નગરપાલિકા,
અરે બધા દુકાનદારો રજૂઆત કરી છે.
રજૂઆત કરી, બધી રજૂઆત કરે છે તો બી કોઈ ઉકેલ લાવતો જ નથી એનો.
આ ગટર લાઈનની તકલીફ છે, અહીંયા વર્ષોથી ટ્રાફિક જામ થાય છે, એના કારણે બધા સ્કૂલ જતા છોકરાઓ પડી જાય છે. તો
આ રસ્તો બનાવવાની જે વાત થઈ હતી ક્યાં સુધી બન્યો, શું લાગે,
હમણાં સુધી ક્યાં બન્યો છે? અમારા અમારા રોડ પર નથી બન્યો, ખંભાતમાં બીજી ઠેકાણે બનેલો છે, બાકી આ રોડ પર નથી બન્યો.
શું થવું જોઈએ, શું લાગે રોડ માટે જે વાત છે બની?
તો કોઈ ચર્ચા જ કોઈ થતી નથી એના બાબતમાં.
રજૂઆત કરી આંગે નગરપાલિકા તમારે અહીંયા નરેન્દ્રભાઈ
બધા દુકાનવાળા કહે છે અમે રજૂઆત કરી, ભાઈ કોઈ સાંભળતું નથી કે છે. અને ગટર લાઈનનો Problem તો ચાલુ ને ચાલુ જ છે વર્ષોથી. એના કારણે છોકરા બધા પડી જાય છે, સ્કૂલ જતા આવતા ગયડાઓ પડી જાય છે, બે ત્રણ જણા પગમાં વાગી ગયું એના કારણે.
આ ઉપર બિલ્ડિંગનું ગટરનું પાણી નીકળે છે. મ્યુનિસિપાલિટીમાં દસ વખત રજૂઆત કરી છે, ગાંધીનગર સુધી રજૂઆત કરી છે, હજુ સુધી કોઈ Problem સોલ્વ થયો નથી. અને આજે થશે કે નહીં એ હવે મ્યુનિસિપાલિટી જાણે યા તો ગાંધીનગરવાળા જાણે. બોલો, એનાથી વિશેષ હવે કોઈને ખરા ખોટા કહેવાય એ અમને યોગ્ય જણાતું નથી.
પાણી આવે છે એ લગભગ બે વર્ષથી કન્ટિન્યુ આવે છે આ વસ્તુ. અમે એટલા કંટાળી ગયા છે, બધા જે છાંટા ઉડે છે, બસ જાય છે, ગમે તે રિક્ષા જાય છે, છાંટા ઉડે છે, માલ પડ્યો છે, માલ ખરાબ થાય છે અમારો. ઘણો કંટાળી ગયા તમે. મ્યુનિસિપાલિટીમાં પણ અમે અરજી કરી, ગાંધીનગર અરજી કરી, એનો કોઈ સોલ્યુશન નિવારણ આવતું નથી એનો. ચોમાસામાં પણ આ જ Problem હોય છે, પાણી ભરાઈ જ જાય છે ટોટલી. બારે મહિના ચોમાસું જ લાગે છે અમારે તો, બારે મહિના ચોમાસું લાગે છે મને. કંટાળી ગયા તમે. રજૂઆતો મ્યુનિસિપાલિટીમાં પણ કરી, બિલ્ડિંગ વાળાએ પણ રજૂઆત કરી, અમે પોતે ગાંધીનગરે અરજી કરેલી, એનું કોઈ નિવારણ આવતું નથી સાહેબ.
ખંભાત શહેરની અમે જ્યારે મુલાકાત લેવાની શરૂઆત કરી ત્યારે અમે જે રસ્તે પ્રવેશ કરતા હતા તેની આસપાસ બહારના ભાગમાં જ તાડ સુંદર વૃક્ષો જોવા મળ્યા અને જાણે આપણે મિની કેરાલામાં આવ્યા હોય તેવો ભાસ થતો હતો. પરંતુ સુંદરતાની આ અનુભૂતિ લાંબા સમય સુધી સ્મૃતિ પટલ પર અંકિત ન રહી શકી. કારણ હતું ખંભાતમાં પ્રવેશતાની સાથે જ દેખાતા તૂટેલા ફૂટેલા રસ્તા અને ટ્રાફિક જામના દ્રશ્યો. આ દ્રશ્યોએ જ અમને લોકોના પ્રશ્નો સાથે સીધા જોડી દીધા. ખંભાત શહેરના વિકાસની વાતો કરતા લોકોને આ દ્રશ્ય કદાચ મૂકપ્રેક્ષ બનવા માટે પૂરતું છે, અહીંયા લોકોનો સીધો આક્ષેપ છે કે બજાર વિસ્તારમાં વર્ષોથી રસ્તાની હાલત દયનીય છે અને વારંવારની રજૂઆત છતાં હજુ સુધી કોઈએ આ પ્રશ્નને ગંભીરતાથી લીધો નથી, જેને લીધે આ રોડ પર ટ્રાફિક જામ અને અકસ્માતના પ્રશ્નો વ્યાપક બન્યા છે. આ અંગે નગરપાલિકા અને અન્ય સત્તાધીશોને રજૂઆત કરાઈ છે, પરંતુ તેનું આજ દિન સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી, જેના કારણે પેપર પર પાસ થયેલા રોડ આજે પણ કાચા રોડ જેવા જ છે. આ જ કારણે રોડની આસપાસ ગંદકીનું પ્રમાણ પણ વધ્યું છે, જે નિર્મળ Gujarat ની વાતો કરતા નગરપાલિકા તંત્રની ઘોર ઉદાસીનતા છતી કરે છે.
બધા ચોર છે. હા, સાથે કા બધા વોટ વોટ માટે જ બધી મહેનતો કરે છે. અત્યારે નહીં ત્યારે બજારમાં બે બાજુ પાર્કિંગો છે, સાધનો લોકો આવવા જવામાં અને પબ્લિકને પગે ચાલી હેડે એવાની તકલીફો જ છે ને. રોડ ઉપર નકરા ખાડા છે, એના કરતા ગામડાના રોડ સારા છે.
અરે રોડ બહુ છે, ટ્રાફિક બહુ થાય છે અહીંયા, રિક્ષાવાળાને ત્રાસ હોય છે. રોડ કેટલો ટાઈમથી બને છે, બનશે, બાકી રોડ જ નહીં બનતો. બહુ લોકો પડી જાય છે અહીંયા આગળ, ખરાબ પાણી નીકળે છે, ગાડીઓ લઈને સ્લીપ ખાઈ જાય છે. તો શું કરીએ હવે?
રજૂઆત કરી તમે આની? કોઈ અત્યાર સુધી કોઈ આવે?
હે, રજૂઆત ક્યાં, કોઈ નહીં આવતું આ બાજુ. બસ ખાલી એટલું કરીને બનશે, પછી બનતો જ નહીં રોડ.
અરે કારની પાસ તો થઈ ગયેલા છે, પણ બનતા જ નથી તો. અને કોઈ મસલો હલ કરતા નથી મ્યુનિસિપાલિટીવાળા બધા.
બસ નગરસેવકો, નગરપાલિકામાંથી કોઈ આવે?
કોઈ નથી આવતું, કશું જોવા બી નથી આવતા. ખાલી પાંચ રૂપિયાની પહોંચો લેવા આવે જ બધાની પાસેથી.
ખંભાતમાં પ્રવેશતાની સાથે જ બિસ્માર અને સાંકડા રોડના લીધે ટ્રાફિકની સમસ્યા વધી ગઈ છે. એક તરફ શહેરમાં વાહનોની સંખ્યામાં વધારો થયો છે, તો બીજી તરફ ખંભાતના રસ્તાઓ પર દબાણનું પ્રમાણ પણ વધ્યું છે, જેના કારણે સામાન્ય રીતે રસ્તા પર ટ્રાફિક જામના પ્રશ્નો વ્યાપક બન્યા છે. આ ઉપરાંત શહેરીજનો આક્ષેપ કરી રહ્યા છે કે સવારે નવથી રાતના આઠ સુધી ભારે વાહનો પર પ્રતિબંધ હોવા છતાં પણ ભારે વાહનો અહીં પ્રવેશ કરે છે. શહેરના વિવિધ માર્ગો પર આ જ કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. આ અંગે વારંવાર ટ્રાફિક પોલીસ અને લાગતા વળગતા સત્તાધીશોને રજૂઆત કરાઈ છે, પરંતુ તંત્ર લોકોના પ્રશ્નો અંગે ધ્યાન આપવા તૈયાર થતું નથી. મુખ્ય રસ્તા પર પ્રવેશતા જ ડાબી બાજુ બંધ હાલતમાં રોડ પર બંધ પડેલી દુકાનો ધ્યાન ખેંચે તેવી છે. આ દુકાનો બનાવનાર કોઈ નહીં પરંતુ ખુદ નગરપાલિકા જ છે. જો કે આ સ્થળે મચ્છી માર્કેટ હોવાને લીધે તેને બંધ કરીને દૂર લઈ જવામાં આવ્યું છે.
આ સ્થળે નગરપાલિકાના સત્તાધીશોએ કોઈ પણ જાતની પૂછપરછ વિના દુકાનો બનાવી દીધી, પરંતુ પાછળથી સરકારી પીડબ્લ્યુડી વિભાગે અદાલતમાં જામીન માટે કેસ કરતા નગરપાલિકાએ બાંધકામ અટકાવી દેવાની ફરજ પડી અને હવે આ બંધ દુકાનો ખંભાત શહેરની સૌથી મોટી જાહેર મૂતરડીના સ્વરૂપમાં ફેરવાઈ ચૂકી છે, જેમાં માત્ર ગંદકી સિવાય કશું જ જોવા મળતું નથી. આ ઉપરાંત આ સ્થળ અત્યારે જુગાર અને અન્ય અસામાજિક પ્રવૃત્તિ માટે મોકાનું સ્થાન બની ચૂક્યું છે, જેના લીધે આસપાસના દુકાનદારો માટે અસામાજિક તત્વોનો ત્રાસ દિન પ્રતિદિન વધતો જાય છે, જે અંગે કોઈ પણ કશું જ સાંભળવા માટે તૈયાર નથી.
મચ્છી માર્કેટ હતી જ, બરોબર. અને જ્યારે અહીંયા બીજેપીએ અને માર્કેટ નીકાળીને બનાવવાનું કીધું તો પીડબ્લ્યુડીએ એની પર સ્ટે લઈને બંધ કરાવી દીધું કામ. એટલે હમણાં હાલમાં એમને એમ જ છે ને કેસ ચાલ્યો, એમાં અમે એવું સાંભળ્યું છે કે નગરપાલિકા કેસ હારી ગઈ છે.
આ આ મચ્છી માર્કેટની જગ્યા પીડબ્લ્યુડીની માલિકીની છે, બરાબર. એના પર નગરપાલિકાએ ગેરકાયદેસર બાંધકામ કરીને કરેલું છે અને તેનું ભાડું ઉઘરાવવા પ્રવૃત્તિ કરવા આ દુકાનો બનાવેલી છે, બરાબર. અને આ સમગ્ર પ્રકરણમાં કલેક્ટરશ્રીમાં કેસ જતા કલેક્ટરશ્રીએ અઢી ટકા પેનલ્ટીનો ઓર્ડર કલેક્ટર સાહેબે કરેલો છે. એટલે આ આ દુકાનોની કોઈ હરાજી કરવામાં આવતી નથી. ખરી રીતે આ દુકાનો ગેરકાયદેસર છે, આ દુકાનો તોડવી જોઈએ.
આટલા વિસ્તાર સાફ સફાઈ, જો ગંદકી માટે મચ્છી માર્કેટ આવી હોય તો આ ગંદકી એનાથી વધે છે. પેશાબ ખાણું થાય એટલે ગંદકી વધવાની જ છે. અંદર ખરાબ ધંધા થાય છે રાતે.
ખંભાતમાં મુખ્ય વ્યવસાય તરીકે વિકસેલો અકીક ઉદ્યોગ ધીરે ધીરે ખંભાતની ઓળખ બનતો ગયો છે. ખંભાતના અકીકની દેશ વિદેશમાં ભારે માંગ છે, પરંતુ આ અકીકને ચમક આપવા માટે કામ કરતી કેટલીય પેઢીના કર્મચારીઓ silicosis નામના ફેફસાના રોગનો શિકાર બન્યા છે અને નાની ઉંમરમાં અવસાન પામ્યા છે. ખંભાતના અકીક ઉદ્યોગની ચમક પાછળ છેલ્લા પાંચ વર્ષમાં અઢીસોથી વધુ લોકો silicosis રોગના કારણે નાની ઉંમરમાં મૃત્યુને ભેટ્યા છે.
હા, તમે અત્યારે જે ઘંટા અકીક ઘસો છો એનાથી શું તકલીફ પડે શરીરમાં?
હા.
તમે
હકીકની સિલિકોસની બીમારી થાય તો એ તકલીફ પડે ને અમારો આખો કુટુંબ અંદર સાફ થઈ ગયું છે, તોય અમે કામ કરીએ છીએ. કેમ કે પેટ માટે તો કામ કરવું જ પડે. ના કામ કરીએ તો અમે ખાઈએ શું?
સરકારની કોઈ યોજના છે તમારે અહીંયા અકીક ના ઘસો તો શું કરી શકાય તમે?
સરકારની કોઈ યોજના નથી અમારી કને, આજ તક અમને મળી નથી યોજના.
આ અકીક ઉદ્યોગની એક સત્ય વાસ્તવિકતા એ છે કે અકીક ઘસતો કારીગર આખરે તો નાની ઉંમરે જ મૃત્યુને ભેટે છે. તેમજ તે કારીગરના મૃત્યુ બાદ તેની પત્ની અને બાળકો માટે પણ આ જ વ્યવસાય અપનાવ્યા સિવાય અન્ય કોઈ ચારો રહેતો નથી, જે પણ મને કમને આ વ્યવસાયમાં આવે છે અને આખરે તો મૃત્યુને ભેટે છે.
ખંભાત તાલુકાના સક્કરપુરાની વાત કરીએ તો આ ગામમાં એક જ ઘરમાંથી વીસ લોકો સિલિકોસિસના કારણે મૃત્યુ પામ્યા હોય તેવા કુટુંબો છે. તેમજ આ ગામમાં નાની ઉંમરની વિધવાઓની સંખ્યા પણ વધી છે. આ ઉપરાંત વડવા ગામમાં મોટાભાગના ઘરોમાં આજે માત્ર વિધવા મહિલા અને તેમના બાળકો જ જોવા મળે છે. આ ગામમાં કોઈ યુવાન જોવા મળતો નથી, કારણ કે અહીંયાના યુવાનો તો અકીક ઘસવાને ઘસવામાં પોતાના જીવનને silicosis જેવા અસાધ્ય રોગના ખપ્પરમાં હોમી ચૂક્યા છે, જેના કારણે આ વિધવાઓ માટે આજે પણ જીવન નિર્વાહનો પ્રશ્ન વ્યાપક બન્યો છે.
બેન, તમારા જે પતિ છે એને શું રોગ હતો, કેમ મૃત્યુ થયું?
એમને ઘસ્યાથી ઘસવા જતા હતા, બીજે જતા હતા, ઘરમાં ઘસતા હતા. શ્વાસની બીમારી હતી. ત્રણ વર્ષથી બે ટાઈમ ઇન્જેક્શન મૂકીને જીવતા હતા. પૈસા ના હોય તો ગમે તેમ ઓછી પાછીના લાવીને ઇન્જેક્શન મૂકાવું. છોકરાને ઘરમાં ખાવાનું અમુક વાર ભૂખે ઊંઘી જતા. કોઈ દિવસ હું અમે બધા ભૂખે ઊંઘી જઈએ, ના હોય ને ખાવા. મહેનત કશું નહીં થતી, પણ ત્રણ છોકરા નિશાળ જાય. નાનો એક છોકરો છે, કશું એ છોકરો હજુ નાનો નાનો કામ કરે અને હું મારે કશું કામ નહીં થતું. ત્યાં જાઉં ને તો શ્વાસ ચડી જાય અને મારા ઘરના પાંચ છ જણા મરી જાય, હું એકલી છું.
શરીરમાં પહેલી વાત તો જો આ silicosis છે ને, એને ખવાતું નહીં. હા, સહેજ હેડે ને એટલે હોંફનું દર્દ ચાલુ થઈ જાય અને બધી પોઝિશનો ચાલુ જ થઈ જાય. આખો દિવસ બેસી રહેવાનું મન થાય, એવું બધું થયા કરે, તાવ આવ્યા કરે, હોંફ બધા.
કેટલા કેટલા લોકો તમારા ફેમિલીમાં મૃત્યુ પામે સિલિકોસિસમાં?
એમ તો મારા ઘરમાં તો જા હકીકતના તો પચાસ બહારનો આંકડો હશે, પણ મારી જે ફેમિલી ખરી મારા દાદાની, એટલે કોઈ બાવીસ પચીસ છવ્વીસ જેવી આસપાસની ઉપર હશે. મને જો સમજ આવી તે પછીની વાત કરું છું.
જ્યારે તમે કામ કરો ત્યારે તમને કોઈ અસર નથી થતી? તમને ખબર નથી કે silicosis થઈ શકે?
ના ના, એવું કશું નથી. તે ઘડી આમાં કાકાઓને બીમાર ખરા, પણ હશે આવું ટીબી જેવું હશે, મટી જશે એ હિસાબે અમે કામ કરતા હતા.
અમે
તમને શું, તમે સિલિકોસિસમાં બાવીસ જણ મરતા જોયા છે, તો અત્યારે તમારી હાલત ખરાબ, તમને શું લાગે આગળની જે પેઢી છે એ શું કરવું જોઈએ આ લોકો સરકારે શું યોજના?
હું તો હું તો ના જ કહું કે આ અકીકનો ધંધો મારી જે પેઢી કરી ને એમણે તો એવું જ કહું કે ભૂખ્યા બે રહ્યા છો પણ પથરો ના ઘસતો. અને સરકારને એવું કહું કે આજે જે અમે બીમાર પડ્યા છે એમનું કંઈક વિચારો કે અમારા પાછળ થોડું ઘણું તો કંઈક કમાયા હશે ને, એમને તો એ નહીં કર્યું હશે ને.
તો માલિકો જેને જો ખસીને અમે લોકો શું મદદ કરે તમને અત્યારે આમાં?
અમારે દવાનો ખર્ચો, ખોરાક, આ જો મારાથી કામ નહીં થતું. મારા ઘરમાં મારી ભાભી વિધવા, મારી લગભગ તેર વિધવાઓ છે, એમને કંઈક ને કંઈક તો સહાય હોય, ખાવા પીવાનો ખર્ચો તો હોય જ. આ તો કામ કરવા જવાનો નહીં, દવા દારૂ બધું જોઈએ નહીં.
વિધવા થાય કેટલા વર્ષ થાય અહીંયા?
વીસ વર્ષ.
તમને વિધવા સહાય સરકારની જે યોજના છે શું મળે?
કંઈ નહીં મળતા. પેલું ત્રણ મહિના અનાજ મળ્યું, તે પછી તો અનાજ બંધ થઈ ગયું, તે પછી કંઈ નહીં મળતું.
જીવન તો કેવી રીતે જીવન નિર્વાહ કરો, શું કરો છો?
ખપડી ખેતામાં જઈએ, ખપડી દાતાડા લઈને છ મહિના મજૂરી મળે ને તો કરીએ, નકણ આમથી આમ કરીને લાવીએ, છોકરા જીવડાવીએ. બાબો મરી જાય એના ત્રણ આ વહુ જવાન પહાડ માર કને.
પેલા બે ફોટા છે ને, બે ભાઈઓ.
એ બે ભાઈઓ ગુજરી ગયા, હમા ફોટા રહ્યા. એવી રીતે જીવન કાઢીએ. જીવન તો આપણે કાઢવું પડે ને, પારકી મહેનત મજૂરી કરીએ.
રજના કારણે જે ઘસવાનું કામ કરે છે, ડ્રમનું કામ કરે છે, ખાંડવાનું કામ કરે છે, આવા જે કંઈ કામ કરે છે એ કામના કારણે જે રજ ઉડે છે અને એ રજ ફેફસામાં જમા થાય છે અને એના કારણે silicosis નામનો રોગ થાય છે. અને એ રોગ છે એની કોઈ દવા નથી, એ અટકાવી શકાય છે, બાકી મટાડી શકાતો નથી. અત્યારે હાલ અમારું અહીંયા દવાખાનું ચાલે છે, એના અમે silicosis જેને છે એની તપાસને બધું કરાવીએ છીએ. અહીંયા જે કંઈ હકીકત કામ સાથે જોડાયેલા છે એ લોકો અહીંયા આવે છે, પોતાની તપાસ કરાવે છે અને કરમસદ મેડિકલ હોસ્પિટલમાંથી એના એક્સરેની તપાસ થાય છે અને પછી એનું નિદાન થાય છે. અમારી પાસે લગભગ અમારા ડેટા પ્રમાણે બસોથી અઢીસો સિલિકોસિસના દર્દીઓ છે. છેલ્લા પાંચ વર્ષમાં જોવા જઈએ તો કમસે કમ દોઢસોથી બસો લોકો મરી ગયા છે. એમાં
એની માટે કોઈ રિવાઇવલ યોજના સરકાર તરફથી?
સરકાર તરફથી હમણાં કોઈ યોજના નથી, અમારા ધ્યાનમાં નથી.
સરકારી યોજના હોય અને ધક્કા ન ખાવા પડે તે બાબત કદાચ સ્વીકારવી મુશ્કેલ બની ચૂકી છે. વાત છે silicosis રોગના લીધે મૃત્યુ પામેલા યુવાનોની વિધવા મહિલાઓની. આ મહિલાઓ માટે વિધવા સહાય મેળવવી અને પતિના મૃત્યુ પછી બીપીએલ કાર્ડ મેળવવું કે અંત્યોદય કાર્ડ માટે અરજી કરવી જેવી બાબતો મુશ્કેલીના પહાડ સમાન બની ચૂકી છે.
આ વિધવા મહિલાઓ માટે સ્વૈચ્છિક સંસ્થાઓએ પણ કેટલીય વાર નાયબ મામલતદાર કક્ષાએ બીપીએલ અને અંત્યોદય કાર્ડ માટે અરજી કરીને રજૂઆતો કરી છે, પરંતુ કોઈ પરિણામ આજ દિન સુધી મળ્યું નથી. સરકારી ઓફિસ તો માત્ર પુરાવાના આધારે જ કાર્યવાહી કરે છે, તેનો અનુભવ આ વિધવાઓને થઈ ગયો છે. વારંવારની અને સાચી રજૂઆત છતાં પણ આ જરૂરિયાતમંદ વિધવાઓને આજ દિન સુધી બીપીએલ રેશન કાર્ડ મળ્યા નથી, જે સરકારી તંત્રની અસંવેદનશીલતાને છતી કરે છે.
ફોર્મ ભર્યા છે વિધવા સહાયના, પણ હજુ કશું એનું બહાર પડ્યું નહીં.
કેટલા વખતથી આ ફોર્મ ભર્યા અને શું તકલીફ અહીંયા તમે?
મહિનો મહિનો દોઢ મહિનો જેવું થવાયું.
અને લાગે તમે અત્યારે તમારા ઘરેથી નીચે શું અત્યારે શું મજૂરી કરો, શું કરો અત્યારે, કેવી રીતે જીવન નિર્વાહ કરી રહ્યો છો?
ખેતી મજૂરી, ખેતી મજૂરી, ઘર કામ મળે તો થઈ જાય, ઘર કામ કરે.
છોકરાને ભણાવવાની શું વ્યવસ્થા કરી તમે અત્યારે?
છોકરાઓને ભણાવું છે, એક આઠમામાં જાય છે અને એક પાંચમા પાંચમી ભણે છે.
બીપીએલનું કાર્ડ લેવા માટે અમે લગભગ દસ પાંચ દસ વર્ષથી ચોકડીઓ આ ચોકડીઓ ખોદી. સરપંચ કહે છે બીપીએલ થઈ જશે, પણ બીપીએલ થયું નથી અમારું. કોઈના બીપીએલ થયા નથી. તો હવે આ સાહેબે કીધું કે તમે ફોર્મ બોર્મ ભરો, તો બે ત્રણ વાર ફોર્મ ભર્યા છે. હવે થાય તો સી, ના થાય તો કંઈ એ નથી, એવું છે.
બીપીએલથી શું ફાયદો શું થાય તમને બીપીએલ કાર્ડ?
બીપીએલથી અમને રાહતમાં અનાજ મળે ને, રાહતમાં અનાજ ઘઉં ચોખા ત્રણ રૂપિયે કિલો મળે, બે રૂપિયે ઘઉં મળે, તો અમારું પોષણ ચાલે ને.
પોલોએ વર્ષ બારસો ત્રાણુંમાં નોંધ્યું કે ખંભાત એ જમાનામાં વ્યસ્ત બંદર હતું. ખંભાતમાં સિલ્ક અને સોનામાં તારની સાડીઓ બનતી હતી. અત્યારે ખંભાતમાં હીરા અને અકીકનો ઉદ્યોગ વિકસ્યો છે. જો કે આ બધા વચ્ચે ખંભાતમાં નવા બંદર બનાવવાની માંગ કરવામાં આવતી રહી છે અને ઘણા વર્ષોથી ચૂંટણી સમયે ખંભાતના અખાતમાં બંદર બનાવવાની જાહેરાત કરી દેવાય છે, પરંતુ કામ થતા નથી. રાજકીય પક્ષ ખોટા વાયદા આપે છે. જ્યારે કામ કરવાની વાત આવે છે ત્યારે વિવિધ સમસ્યાઓ સામે મૂકીને લોકોને મૂર્ખ બનાવવાનો પ્રયત્ન થાય છે. તેવા સમયે છેલ્લા ઘણા વર્ષોથી ખંભાતમાં બંદર બનાવવાની વાતો થઈ રહી છે, પરંતુ તે આજ દિન સુધી શક્ય બન્યું નથી. તેવી જ રીતે ખંભાતના ભાલિયા ઘઉંની પેટન્ટ મેળવવા માટે પણ ઘણી જાહેરાતો કરવામાં આવી છે. તે મુદ્દે પણ આજ દિન સુધી કોઈ પ્રગતિ થઈ નથી, જેના કારણે ખંભાતના પ્રખ્યાત ભાલિયા ઘઉંની પેટન્ટની વાતો માત્ર વાતો પૂરતી જ સીમિત રહી ગઈ છે, જે અંગે જલ્દી જ કાર્યવાહી થાય તેમ લોકો ઈચ્છે છે.
ખંભાતના સારામાં સારા ઘઉં અત્યારે દાઉદખાની આવે છે, એ બેસ્ટ માલ આવે છે.
એટલે નવા હમણાં અઠવાડિયામાં નીકળી જશે. આજે નવા આવ્યા હતા ઘઉં, એ બસો અડતાલીસમાં ગયા.
હમ ભાવ શું ફેરફાર આવશે ઘઉંમાં?
આમાં બેસ્ટ માલના ચારસો રૂપિયા ભાવ નીકળશે.
ઘઉંમાં
ખેતીવાડી પર ખેડૂતોના હિતમાં એક આ જાહેરાત કરે કે ભાઈ આ ઘઉં ખરીદવા, ડોંગર ખરીદવાની તે, પણ એમાં કોઈ ટેકાના ભાવથી જે ખરીદવાની જાહેરાત કરે પણ એમાં કોઈ પરિણામ આવતું નહીં, શૂન્ય પરિણામ હોય છે.
ઠેકાના
શું થવું જોઈએ, શું લાગવું જોઈએ ઉત્પાદન ખેડૂત?
એટલે ખરીદ આ ખરીદ ટેકાના ભાવથી ખરીદી તો કેન્દ્ર એમનો એ કરીને ઊભું કરીને ચાલુ કરવી જ જોઈએ. ડોંગરમાં એ લોકો પાર્ટી અને પછી બોર્ડને મારીને ગયા, પણ પછી ખરીદીમાં આ હાથ બારમાં તમે પેલું પાણીપત્રક કરી લાવો, આ કરી લાવો, આખા તાલુકાનું કોઈ પાણીપત્રક થયેલું નથી સાત બારમાં. તો તલાટીના દાખલા ઉપર છે તો એમને રાખવાનું કહેલું, પણ છતાં રાખેલું નહીં કે ભાઈ તલાટી લખીને આપે એ લેખિત કે ભાઈ સાત બારના ઉતાર નકલમાં કે હમણાં ઘઉં ડાંગર કે ખરીફ જે ખરીફની અંદર ડાંગર આવે, અમારે ડાંગર કરેલી છે અને એ ખેડૂત છે એવું લખીને આલે તો એમને ડાંગર ખરીદવી જોઈએ, પણ એ નહીં ખરીદેલી એમને.
ખંભાત એક જમાનામાં અતિવ્યસ્ત બંદર હતું, પરંતુ કાળક્રમે બદલાતા સમય સાથે તેના વેપાર ધંધામાં પરિવર્તન આવ્યું, જેના લીધે ખંભાતની ઓળખ ધીરે ધીરે બદલાતી ગઈ. આપણે જોયું કે ખંભાતમાં લોકો કેવા પ્રકારના પ્રશ્નો અનુભવે છે અને તેના નિરાકરણ માટે સત્તાધીશો અને રાજકારણીઓ કેવા પ્રયત્નો કરી રહ્યા છે અને વાસ્તવિકતા શું છે. ખંભાતમાં પ્રાથમિક સુવિધાના પ્રશ્નોમાં રસ્તાનો પ્રશ્ન વ્યાપક છે અને પીવાના પાણીના પ્રશ્નો પણ એટલા જ વ્યાપક છે. તો બીજી તરફ શહેરના વધતા વ્યાપની સાથે ટ્રાફિક વ્યવસ્થાપનમાં પણ ઉણપ જોવા મળી રહી છે, જેના લીધે લોકોને પરેશાનીનો સામનો કરવો પડે છે. જો કે આ તમામ પ્રશ્નોથી લાગતા વળગતા સત્તાધીશો અને રાજકારણીઓ વાકેફ જ છે, પરંતુ ઈચ્છા શક્તિના અભાવે આ પ્રશ્નોનું નિરાકરણ આવી શક્યું નથી.
છેલ્લા પંદર વર્ષથી આ ભાજપની શાસિત સરકાર પંદર વર્ષથી લોકોને વચનો આપે છે કે ખંભાત તાલુકાની અંદર ખંભાતના વિકાસ માટે અને ભૂતકાળ જેનો ભવ્ય છે એવા ખંભાત તાલુકામાં હું બંદર પુનર્જીવિત કરીશ. પરંતુ ખૂબ જ દુઃખ સાથે કહેવું પડે છે કે આજની તારીખમાં પણ એમાં કોઈ કામમાં ઇમ્પ્લિમેન્ટેશન છે નહીં, ઝીરો છે. સાથે સાથે બંદરની વાત તો બાજુમાં રહી, પરંતુ ઇન્ડસ્ટ્રીયલ Development માટે જ્યારે ચાર હજાર એકર જમીન એક્વાયર કરીને મૂકી છે ત્યારે એ કામમાં પણ આજની તારીખમાં કોઈ પરિણામ અમને મળતું નથી. ગઈ ચૂંટણીમાં ઘઉં, જે અમારા ભાલના ઘઉં આખા Gujarat માં દેશમાં પ્રખ્યાત છે, એને પણ એક પેટર્ન આપવાની જાહેરાત કરી હતી, એ કામમાં પણ પરિણામ શૂન્ય આવ્યું છે. અહીંયાની વાત કરીએ તો ખંભાત તાલુકો ભાંગતો જાય છે, ખંભાત શહેર તૂટતું જાય છે કે અહીંયા રોજે રોજ અસંખ્ય માણસો માઇગ્રેટ થાય છે. ખંભાતની અંદર જ્યારે વિકાસ, ધંધા, વેપાર તૂટતા હોય ત્યારે અહીંયાથી લોકો બહાર બીજી દિશા તરફ જાય છે. એટલે અમે તો ખૂબ દુઃખ સાથે કહીએ છીએ કે ફક્ત ખંભાતના લોકોને, ખંભાત શહેરના લોકોને ફક્ત બંદર જ બનાવે છે, એટલે આ બાબતનો અમે એનો ખૂબ વિરોધ કરીએ છીએ.
અમારા આ કાર્યક્રમનો હેતુ કોઈ પણ સત્તામંડળ કે રાજકારણીઓની ટીકા કરવાનો નથી, પરંતુ લોકોના પ્રશ્નોને યોગ્ય રીતે યોગ્ય લોકો સુધી પહોંચાડવાનો છે, જેનાથી લોકોના રોજબરોજના અને લાંબા ગાળાના વણ ઉકલ્યા પ્રશ્નોનું સમાધાન શક્ય બને. ખંભાતના મુખ્ય પ્રશ્નોમાં આપણે જોયું કે આ વિસ્તારમાં વ્યવસાયની ઓછી ઉપલબ્ધતાના કારણે ગરીબ વર્ગ મજૂરી માટે અકીકને ચમકદાર બનાવે છે અને આખરે તેનું જીવન ધીરે ધીરે નિસ્તેજ બનતું જાય છે, તે મોતને ભેટે છે. તેવા સમયે આ પ્રકારના પ્રશ્નો તરફ લોકોનું ધ્યાન ખેંચાય અને તેઓ સલામત વ્યવસાય તરફ વળે ત્યારે જ તેમની આવનારી પેઢી સમાજની મુખ્ય ધારામાં આવી શકશે.